Hello guys, good morning. तो कैसे हो आप सभी लोग? Welcome to my new vlog, daily vlog series part 2 में आपका स्वागत है। તો ગાઈઝ, હવે આપણે જવાનું છે નીલને ડ્રોપ કરવા. રેડી? આપણે જ્યાંથી કાલ ત્યાં પિકઅપ કર્યો હતો ને ત્યાં એને ડ્રોપ કરવાનો છે. અને ચાની ઘૂંટડી મારી લઈએ. રેડી? ચા વિના મને ચેન પડે નહીં. હાલો, હવે મળીએ આપણે નીલને ડ્રોપ કરીએ ત્યાં. રેડી? ગાડીને કોલ સ્ટાર્ટ કરે છે. હાલો, મળીએ આગળ. અહીંયા આપણે અડધે પહોંચી ગયા છે, એટલે આને નીલને ડ્રોપ કરવામાં. અને જોવો તો ખરા તમે, ખાલી માહોલ જોવો ખાલી સવારનો. ક્યાં જાઓ?
જાવું જ પડે ને હવે યાર.
આ હવે ગયો ધંધા હવે. એ નીલ, એ નીલ. ગાઈસ, આ બધું જોવો તો ખરા તમે, ભણવાનો માહોલ થઈ ગયો આખો. એટલે ભણવા યાર. હાલે, આપણે ક્યાંક ભણવાનું ગોઠવીએ હવે. ધીરે આગળ આગળ ક્યાંક ગોઠવી દઈએ. ગાઈસ, આપણો આને તમે જોયો હશે, આપણે યુટ્યુબમાં પાર્ટનર છે ને આવડા ભાઈ આવી ગયા લેવા. હાલો, આપણી ગાડી મૂકી દઈએ અહીંયા, નીકળી જાય. રેડી? જવા દો. હાલો, ગાડી અહીં મૂકી દીધી સાહેબ આપણે. રેડી? સારું, હાલો. ગાઈસ, આ કઈક હેરા કર્યા હે, આમાં કઈ ખબર નથી. રંગોળી કરી ને હેરા કર્યા, સેના કર્યા ને કઈ ખબર હે નહીં આપણને ભાઈ. ગાઈસ, આપણે પહોંચી ગયો ભવનાથની માલિપા. જો ગાઈસ, રંગોળી આવે હો પાછી. એની પેલા તો બોમ્બ આવી ગયો. જો ગાઈસ, આ જો રંગોળી, ભલે રંગોળી કરી આવી છે, પણ કઈ પૈસા હું છે કઈ ખબર હે નહીં આપણને.
ગાઈસ, આપણે પહોંચી ગયા અહીંયા દર્શન કરવા મંદિર. જય બજરંગ બલી. ગાઈસ, આપણે લીધું હો અહીંથી. દર્શન થઈ ગયા મસ્ત. અહીંયા આવ્યા એટલે આખો ભક્તિમય આનંદમય થઈ જાય, ભક્તિમય આનંદમય આખું થઈ જાય ભાઈ. ગાઈસ, આપણે હવે આવી ગયા છીએ ભવનાથ મંદિર, શંકર બાપાનું મંદિર. રેડી થઈ ગયા ભાઈ ભોળાનાથ મસ્તીના. મજા જ આવે રાખો, આખો આનંદ આનંદ થઈ જાય હો. સારું હાલો ગાઈસ, હવે આપણે હે ને ક્યાં જઈએ ખબર? ઢોરી ઉપર. ક્યાં? લાલ ઢોરિયા. ચાલો આપણે ત્યાં એકવાર જઈ આવ્યા છે કદાચ, તો નથી કે મને યાદ નથી હો. જાય મજા આવશે. હાલો આવી ગયા ઉલરતા ઉલરતા. રસ્તો બરોબર જ છે, વાંધો નથી. ડ્રાઈવર સારો છે. વાત તારી કાનમાં લાગી, કાનમાં ખરાબ થઈ ગયો. હાલો આવી ગયા. ઓકે ગાઈસ, અહીંયા છે તો ખરા. હા હા, ટ્રેકિંગ વાળું આવી ગયું ભાઈ. અહીંયા તો ગાઈસ બધું સુકાઈ ગયેલું છે અત્યારે એકચ્યુઅલીમાં. હવે જ્યારે વરસાદ આવશે ને ત્યારે હે ને બધું લીલું લીલું થઈ જશે. ગાઈસ, આ બધું લોકેશન છે અહીંયા હે ને, આ તળાવ હે ને, વરસાદ આવશે ને તો અહીંયા હા હા ગજબ મજા આવે એવું હે. ગાઈસ, આવું કંઈક છે ને અહીંયા લોકેશન છે. વરસાદ આવશે ને પછી બહુ મજા આવશે. આપણે છે ને ત્યાં આવશું. રેડી? મજા આવે કે નહીં? હવે ડેલી વ્લોગમાં મજા આવે કે નથી મજા આવતી મને જરીક કહી દેજો ને, તો આપણે ચાલુ રાખીએ. આ બીજો વ્લોગ છે. રેડી? સારું હાલો ગાઈસ, મારી હે ને આ લોકેશન ને ફેવરેટ લોકેશન છે. અહીંયા મને બહુ મજા આવે, અહીંયા અતિ આનંદ આવે. અહીંયા મારે સિંહ આવે છે નહીં ને, જોજો કોઈને ક્યાંક સંભારું થઈ જાય નહીં અમે તો. ગાઈસ, હવે હે ને પેટમાં ગુડું ગુડું થાય છે, તો હવે ભાગી જાય ને કંઈક ખાઈ લે. શું ખાવું હવે?
આપણે દાળ પકવાન.
એ ખાઈ લે કરે. હાલો મજા આજે અલગ.
આજે અલગ હશે દાળ.
સારું હાલો મળ્યા, બાય બાય. એ ગયા, રહી ગયા, રહી ગયા, રહી ગયા. ગાઈસ, એ ગાઈસ, એ ગાઈસ, ગાઈસ, ઝૂલવું હે?
બેવું
નથી ઝૂલવું, પડી બળી ના આગળ ઉભો હું નીકળી જાઉં. ઓ ભેંસું ભેંસું, હાલ હાલે એવું હે, વાંધો નથી આવે એમ ભાઈ.
આ ભાઈની ગાડી છે ભાઈ આ. ગાઈસ, આપણે અહીંયા આવી ગયા છે શ્રી હરિમાં. અહીંયા દાળ પકવાન ખાવાની મજા આવે રાખ. હાલો, આપણું આવી ગયું ભાઈ સામાન, સામાન આવી ગયો, મજા આવી ગયો ભાઈ. અને હવે આપણે જઈએ ગાડી લેવા, નવી નહીં, જૂની આપણી માં પડી ને એ. હાલો ગાઈસ, આપણી ગાડી જે અહીંયા પડી છે, આને હવે કહી દઈએ ટાટા, હમણાં મળીએ છે બપોરે. રેડી? સારું હાલો, હવે આપણે ક્યાં જવાનું? હવે જવાનું માવો લેવા, માવો લેતા આવીએ. સારું, આપણે અહીંથી માવો લઈ લઈએ ડિલક્સ રેડી અહીંયાથી. હાલો, ઓફિસ આવી ગયા ભાઈ. ગાઈસ, આવી જાય ને મારા દાદાની તિથિ છે, એટલે આપણે ત્યાં ગોરબાપા જમવા આવે. સવારે જે દોસ્તર હતો ને એ ગોરબાપા જ હતા. રેડી? એ જ એનું ફેમિલી આવશે આપણે ત્યાં ભોજન કરવા માટે. રેડી? એવો માહોલ છે આખો, થોડોક સેડ માહોલ છે. મેં અત્યારે જમવાનું બધું બનાવે છે, બપોરનું મેનુ છે આપણે આવી છે. રેડી ગાઈસ, હવે હે ને આપણે આ બાપુજીને માટે હે ને તૈયાર થઈ ગયું છે. 20 વસ્તુ હોય બધી આપણે ગોરબાપાને દેવાની છે. હવે મમ્મી લેતા આવશે, આપણે કંઈ જવાનું નથી. રેડી? અને જેવો બધો માહોલ છે. રેડી? સારું હાલો, આપણે હવે ધોમ તડકાના બહાર નીકળી ગયા છે, ખમણ ઢોકળા લેવાના છે ગિરનારમાંથી. રેડી? ગાઈસ, આપણે આવી ગયા છે પાછળ, અહીં ગિરનાર ખમણ છે ને એમાંથી લેવાનું છે. અને કાયમ કાયમ છે ને આ બનાવવું બધું છે ને થોડુંક મુશ્કેલ છે, સમજી ગયા? અને આમ આકરું લાગે હો થોડુંક.
તમારે કેટલું?
500. ઘરે આવી ગયા ને બહારથી તડકેથી ઘેરે આવીએ એટલે બહુ મજા આવી જાય, આમ કંઈક ટાઢક આવી જાય. કાયમ કાયમ vlog બનાવવું થોડુંક આકરું તો પડે હો. એવું છે બધું. હાલો મળીએ, આપણે ચાલુ જ રાખવાને, જે થાય જોયું જાય હવે આમાં. હાલો, આજનું મેનુ.
હરિ ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિઃ. બ્રહ્મભોજન કર્યું આજે Pithadiya સાહેબને ઘરે.
હા,
બ્રાહ્મણને જમાડ્યા હતા, પિતૃ નિમિત્તે બ્રહ્મભોજન કરાવ્યું. સોનાની વીંટી દક્ષિણામાં આપી.
હા, આવું હતું આજનું. અહીંયાથી આપણે હવાર હવાર વાળા ભાઈ. હાલો હવે મળીએ ક્યાંક આગળ. મળ્યા હવે આગળ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગાઈસ, સવાર પડી ગઈ, હવે રવની જાય.
જય મામા ધણી. હાલો, હવે રવની બાજુ પ્રયાણ કરીએ આપણે. અહીંયા માવો ખાવા ગયા ભાઈ. એટલે કોટો વોટો મારી પછી પહોંચી જઈએ. સેલેપ લાગે ભાઈ. સારું હાલો. ઓફિસે પહોંચ્યા સાહેબ. આપણે એને ધંધો કરવો હોય ને, આજની શીખ છે. આજનો ધંધો કરે ને તો અહીંયા એને બરફ રાખવો પડે. એ એક મેન વસ્તુ છે. રેડી? સારું હાલો, આપણે આજનું થોડુંક કામકાજ પતાવી નાખીએ. રેડી? પછી આપણે બેઠા અહીંયા નિરાંતે ના, હા, મજા આવી જાય હો. હનુમાન બાપાની આવે નથી જવું. સવારે ગયા હતા ને, બધે એક જ હોય આમાં, બધે એક જ હોય, નામ અલગ હોય ખાલી, એના જેવું છે. હા જો આઈને પડી ગઈ મારો બાપુલિયો. ગાઈસ, ઘર બાજુ સીધા આવીએ હવે. કાયમ વ્લોગમાં મજા ના આવે, કારણ કે એક ને એક હોય ને બધું, થોડુંક આમ સેટિંગ આવતો વાર લાગે યાર. તો ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા હવે. હવે સ્નાન કરી લઈએ, પછી મળીએ. ભોજનિયા પધારો, ભોજનિયા આવી જાય મમ્મી. ભોજનિયા.
ભોજન કે ભજન?
ભોજન નહીં, ભોજન.
ભોજન પછી ભજન.
કે દાઢી લીલા?
દાઢી લીલા નથી હો.
નહીં. હવે હે ને જમવામાં સરપ્રાઈઝ છે, બરોબર? દાઢી લીલા છે, બરોબર. હવે આપણે મળીએ સીધા ફેમિલી પેકમાં. રેડી? હાલો તો ગાઈસ, હવે હે ને આ ચાલુ કરી દીધું હમણાં, બાકી પૂરું થઈ જાય. મારે જલ્દી જવું પડશે. ટાટા, બાય બાય, સી you, મિલતે હૈ નેક્સ્ટ vlog में. સાયોનારા. હાલો, અમે પૂરું.
જો એમ કે નીરખી જોઈ, 21 20 વસ્તુ છે એમ. નિરાંતે ફોટો ત્યાં જઈને.